જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 3, માયા, તેને તરવાનો ઉપાય, બ્રહ્મ તથા કર્મવાદ-એ પ્રશ્નોના ઉત્તર. નિમિ રાજાએ પૂછ્યું, અમે માયાવીઓને પણ મોહ ઉપજાવનારી પરમાત્મા વિષ્ણુની માયાને જાણવા ઈચ્છીએ છીએ. આપ ભગવાનને તે માયા અમને કહો. સંસારના તાપોથી અત્યંત તપેલો હું મૃત્યુનો શિકાર બનવાનો મનુષ્ય છું. આપ મને તે તાપના ઔષધરૂપ શ્રી હરિકથારૂપી અમૃતનું પાન કરાવો છો. તે આપનું વચન સાંભળતો હું તૃપ્ત થતો નથી. અંતરિક્ષ બોલ્યા, હે મોટી ભુજાવાળા રાજા! પ્રાણી માત્રના કારણ આદ્યપુરુષ પરમાત્માએ પોતાના અંશ જીવાત્માના વિષયભોગ તથા મોક્ષ માટે પોતાની શક્તિથી આ મહાભૂતો અને તે દ્વારા નાના મોટા પ્રાણીઓ સર્જ્યા છે. તે શક્તિ જ તેમની માયા છે. એમ પાંચ મહાભૂતની પોતે સર્જેલા પ્રાણીઓમાં અંતર્યામી સ્વરૂપે પ્રવેશેલા ભગવાન મનથી એક સ્વરૂપે અને ઇન્દ્રિયોથી 10 સ્વરૂપે પોતાના જ સ્વરૂપનો વિભાગ કરી તે તે વિષયોનો જીવોને ઉપભોગ કરાવે છે. અંતર્યામીએ પ્રકાશિત કરેલી ઇન્દ્રિયો દ્વારા જીવ વિષયોને ભોગવે છે અને અંતર્યામી સર્જેલા શરીરને આ હું છું એમ માનતો તે શરીર વગેરેમાં આસક્ત થાય છે. એને અને તેથી જ સંસાર પામ્યા કરે છે. કદાચ કોઈ કહે છે કે ભોગોને ભોગવવા જીવ તેમાં આસક્ત કેવી રીતે થાય? કારણ કે ભોગોને ભોગવતા ભોગવતા ભોગોની સમાપ્તિ થાય ત્યારે તે મુક્ત થવો જ જોઈએ. આનો ઉત્તર કહે છે કે કર્મેન્દ્રિયોથી વાસના સાથે કર્મો કરતો અને તે તે પૂર્વે કરેલા કર્મોના સુખ દુઃખ રૂપી ફળોને ભોગવતો જીવ આ સંસારમાં ભમ્યા કરે છે, પણ મુક્ત થતો નથી. એમ અનેક દુઃખો આપનારી કર્મોની ગતિઓ પામતો જીવ પ્રકૃતિને આધીન થઈ જગતનો મહાપ્રલય થાય છે ત્યાં સુધી જન્મ મરણ પામ્યા કરે છે. મહાભૂતોનો નાશનું કારણ સમીપ આવે છે ત્યારે આદિ અને અંતરહિત એવો કાળ સ્થૂળ સૂક્ષ્મ સ્વરૂપ જગતને અવ્યક્ત બ્રહ્મમાં લઈ જવા આકર્ષે છે. તે સમયે પૃથ્વી પર 100 વર્ષની ભયંકર અનાવૃષ્ટિ થશે અને કાળને લીધે ખૂબ જ ઉષ્ણ બનેલો સૂર્ય ત્રણેય લોકને અત્યંત તપાવશે. પછી શેષ નાગના મુખમાંથી નીકળેલો વાયુથી ફૂંકાઈને તે ઊંચી શિખાઓવાળો બનેલો અગ્નિ પાતાળમાં તળિયાથી માંડી સર્વને બાળતો ચોતરફ ફરશે. પછી પ્રલયકાળના મેઘોનો સમૂહ 100 વર્ષ સુધી હાથીની સૂંઢ જેવી ધારાઓથી વૃષ્ટિ કરશે, જેથી બ્રહ્માંડ જળમાં લય પામશે. હે રાજા, એ રીતે બ્રહ્માંડ રૂપ પોતાની ઉપાધિનો લય થયા પછી વૈરાજ પુરુષ બ્રહ્મા બ્રહ્માંડ છોડી જેમ કાષ્ઠ રહિત થયેલો અગ્નિ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં પ્રવેશ કરે છે તેમ સૂક્ષ્મ બ્રહ્મમાં પ્રવેશ કરશે. એ વેળા વાયુ હરેલા ગંધવાળી પૃથ્વી જળ રૂપ થશે અને વાયુએ જે હરેલા રસવાળું જળ તેજ રૂપ થશે. પછી એ તેજ પ્રલયકાળના અંધકાર રૂપે બની વાયુમાં લય પામશે. એ વાયુના સ્પર્શ ગુણને આકાશ હરી લેશે, એથી તે વાયુ આકાશમાં લય પામશે. પછી કાળે જેનો શબ્દ ગુણ હર્યો હોય તેવું આકાશ તામસ અહંકારમાં, ઇન્દ્રિયો તથા બુદ્ધિ રાજસ અહંકારમાં, મન અને ઇન્દ્રિયો તેમના દેવતાઓની સાથે સાત્વિક અહંકારમાં, પોતાના એ ત્રણેય પ્રકારના કાર્યો સહિત અહંકાર મહત્તત્વમાં, મહત્તત્વ પ્રકૃતિમાં અને પ્રકૃતિ પરબ્રહ્મમાં લય પામશે. હે રાજા, સૃષ્ટિ, સ્થિતિ તથા નાશ કરનારી ભગવાનની આ ત્રિગુણાત્મક માયા અમે તમારી આગળ વર્ણવી છે. હવે વિશેષ તમે શું સાંભળવા ઈચ્છો છો? નિમિ રાજાએ કહ્યું, હે મહર્ષિ, જેમણે પોતાના અંતઃકરણ વશ કર્યો નથી તેમને મારે તરવી મુશ્કેલ. ભગવાનની આ માયાને સ્થૂળ શરીરમાં અહમબુદ્ધિ ધરાવતા પુરુષો જે ઉપાયથી અનાયાસે તરે છે તે ઉપાય તમે કહો. પ્રબુદ્ધ બોલ્યા, સ્ત્રી પુરુષ સંબંધ વગેરે બંધનોમાં બંધાયેલો સંસારી મનુષ્યો સુખની પ્રાપ્તિ અને દુઃખનો નાશ માટે મોટા મોટા કર્મો આરંભી રહ્યા છે, પણ તેઓ એ કર્મોનું વિપરીત ફળ મળે છે તે તરફ દ્રષ્ટિ કરવી જોઈએ. તેમજ નિત્ય દુઃખ આપનારા, દુઃખથી પ્રાપ્ત થનારા અને પોતાના મૃત્યુરૂપ ધન તથા કર્મોથી મેળવેલા નાશવંત ઘર, સંતાન, સંબંધીઓ તથા પશુઓથી પણ શી સુખ પ્રાપ્તિ થાય છે? કંઈ જ નહીં. એમ કર્મથી જ મેળવેલા આ લોક જેમ નાશવંત છે તેમ કર્મથી જ મેળવેલો પરલોક પણ નાશવંત છે એમ જાણવું જોઈએ. જેમ ખંડિયા રાજાઓનું ઐશ્વર્ય વગેરે પોતાની સમાને સાથે સ્પર્ધાવાળું, પોતાનાથી અધિક સાથે દેખાઈવાળું અને ભવિષ્યમાં કદાચ નાશ પામશે એવા ભયવાળું હોય છે, તેમ આ લોક તથા પરલોક બંને સ્પર્ધા, ઈર્ષા તથા નાશના ભયથી યુક્ત છે એમ જાણવું જોઈએ. માટે ઉત્તમ કલ્યાણને જાણવા ઈચ્છનારે શબ્દ બ્રહ્મ અર્થાત વેદમાં તથા પરબ્રહ્મ પરમાત્મા અપરોક્ષ અનુભવ વડે નિષ્ણાંત થયેલા બ્રહ્મચિંતન પરાયણ અને ઉપશમના આશ્રયરૂપ ગુરુને શરણે જવું. ત્યાં ગુરુને શરણે જઈ ગુરુને જ આત્મા તથા ઉપાસ્ય દેશ સમજી તેમની નિષ્કપટ સેવા કરવી. ભગત સંબંધી ધર્મોનું શિક્ષણ લેવું. એ ધર્મોથી સર્વના આત્મારૂપ અને ઉપાસકોને આત્મસમર્પણ કરનારા શ્રી હરિ પ્રસન્ન થાય છે. પ્રથમ તો સાધકે સર્વ વિષયો તરફથી મનને વિરક્ત કરવું, પુરુષોના સંગ કરવો, પ્રાણીઓ તરફ નિષ્કપટપણે યથાયોગ્ય દયા, મૈત્રી તથા વિનય કરતા શીખવું, અર્થાત પોતાનાથી હલકા પ્રાણી ઉપર દયા, સમાન સાથે મિત્રતા ને ઉત્તમો પ્રત્યે વિનય કરવો, તેમજ માટી, જળ વગેરેથી બહારની પવિત્રતા જાળવવી.
દંભ તથા માન તજી અંદરની પવિત્રતા રાખવી. સ્વધર્મ આચરવા રૂપી તપ કરવું. ક્ષમા રાખવી. વ્યર્થ બોલવાના ત્યાગરૂપ મૌન સેવવું. ઉત્તમ શાસ્ત્રોનું અધ્યયન કરવું. સરળતા રાખવી. બ્રહ્મચર્ય પાળવું. અહિંસા, પ્રાણી માત્રનો દ્રોહ ન કરવો. સુખ દુઃખ અને ટાઢ તાપ વગેરેમાં સમભાવ રાખવો. તે તે પ્રાપ્ત થાય ત્યારે હર્ષ શોક ન કરવો. સર્વમાં સત તથા ચિત્ત સ્વરૂપે આત્મા રહેલો છે એવી દ્રષ્ટિ રાખવી. નિયંતા રૂપે સર્વમાં ઈશ્વર બિરાજે છે તેનો અનુભવ લેવો. એકાંત સેવન, ઘર વગેરેના ઉપર આ મારું છે એવું અભિમાન તજવું. શુદ્ધ કૌપીન કે વલ્કલ વસ્ત્રો પહેરવા. જે કંઈ મળે તેથી સંતોષ માનવો. ભગવાનને જણાવનારા શાસ્ત્ર ઉપર શ્રદ્ધા રાખવી. અન્ય કોઈ શાસ્ત્ર વગેરેની નિંદા ન કરવી. પ્રાણાયામથી મનને, મૌનથી વાણીને અને નિષ્ક્રિયપણાથી કર્મને વશ કરવા. સત્ય બોલવું, અંતઃકરણને વશ કરવું, બાહ્ય ઇન્દ્રિયોને વશ કરવી. અદ્ભુત કર્મો કરનારા શ્રી હરિના જન્મ, કર્મ તથા ગુણોનું શ્રવણ, કીર્તન તથા ધ્યાન કરવું. શ્રી હરિ નિમિત્તે જ સર્વ કર્મો કરવા અને યજ્ઞ, દાન, જપ, તપ, સદાચાર, પોતાને પ્રિય ગંધ, પુષ્પ વગેરે, સ્ત્રી, પુત્રો, ઘર તથા પ્રાણ પરમેશ્વરને અર્પણ કરતા શીખવું. એમ શ્રીકૃષ્ણ જ જેઓના આત્મા તથા સ્વામી છે એવા મનુષ્ય ઉપર સ્નેહ રાખવો. સ્થાવર તથા જંગમ બંનેની સેવા કરવી. તેમાં પણ મનુષ્યોની વિશેષ સેવા કરવી. મનુષ્યોમાં પણ સ્વધર્મનિષ્ઠ મનુષ્યોની વિશેષ સેવા કરવી અને તેઓમાં પણ ભગવત ભક્ત મનુષ્યોની વિશેષ સેવા કરવી. ભગવાનના ભક્તો સાથે સમાગમ કરી ભગવાનના પવિત્ર યશની પરસ્પર કથા કરી અને તેમાં સ્પર્ધા આદિના ત્યાગપૂર્વક પરસ્પર આનંદ, સંતોષ તથા આત્માને જે રીતે સુખ થાય છે, સમસ્ત દુઃખો દૂર થાય તેમ કરતા શીખવું. પાપોના સમૂહનો નાશ કરનારા શ્રી હરિનું એ રીતે સ્મરણ કરતા અને પરસ્પર કરાવતા ભગવાનના ભક્તો સાધન ભક્તિથી ઉપજેલી પ્રેમ લક્ષણા ભક્તિથી રોમાંચિત શરીર ધારણ કરે છે. આવા અલૌકિક ભક્તો કોઈ વેળા શ્રી ભગવાનનું ચિંતન કરી રડે છે, કોઈ વેળા હસે છે, કોઈ વેળા આનંદ પામે છે, કોઈ વેળા ભગવાન સંબંધી કંઈ કંઈ બોલે છે, કોઈ વેળા નાચે છે, કોઈ વેળા ગાય છે, કોઈ વેળા શ્રી હરિની લીલાઓ પોતે ભજવે છે અને કોઈક વેળા ભગવત સ્વરૂપ પામી શાંત થઈ મૌન રહે છે. એમ ભગવત સંબંધી ધર્મોનું શિક્ષણ લેતો પુરુષ તે દ્વારા ઉપજેલી ભક્તિથી નારાયણ પરાયણ બની દુસ્તર માયાને અનાયાસે તરી જાય છે.
નિમિ રાજાએ પૂછ્યું, નારાયણ નામથી જેમનું વર્ણન કરવામાં આવે છે તે પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ અને આપ કહો, કારણ કે આપ બ્રહ્મવેત્તા પુરુષમાં શ્રેષ્ઠ છો. પિપ્પલાયન બોલ્યા, હે રાજા! આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના કારણ પોતે કારણરહિત, સ્વપ્ન, જાગ્રત તથા સુષુપ્તિ અવસ્થામાં અને સમાધિ વગેરે અવસ્થાઓમાં પણ જે પોતાના સ્વરૂપે વર્તમાન રહે છે, જેને લીધે દેહ, ઇન્દ્રિયો, પ્રાણ તથા હૃદય યથાયોગ્ય પ્રવૃત્તિ કરે છે તે જ પરમાત્મા પરમતત્વ છે એમ તું જાણ. આ પરમતત્વને મન, વાણી, ચક્ષુ, બુદ્ધિ, પ્રાણ તથા બીજી ઇન્દ્રિયો જાણી શકતા નથી. જેમ અગ્નિને તેના પોતાના જ અંશરૂપ તણખા વગેરે પ્રકાશિત કરી શકતા નથી કે બાળી શકતા નથી. શબ્દ પણ પોતાના મૂળરૂપ આ પરમતત્વને નિષેધપણાથી જે રીતે સમજી શકાય તે કહે છે. અર્થાત બ્રહ્મ સ્થૂળ કે સૂક્ષ્મ નથી, તેમજ રૂપ, રસ, ગંધાદિ સર્વ ગુણ, સર્વ ક્રિયા અને સંબંધથી રહિત છે. વળી વેદ જેનાથી કોઈ પર નથી તે બ્રહ્મને આ રીતે સર્વનો નિષેધ કરી સર્વના અવધિરૂપ જણાવે છે. પણ અમુક રૂપ, ગુણ, ક્રિયા અથવા સંબંધવાળું બ્રહ્મ છે એમ સાક્ષાત વિધિને જણાવનાર શબ્દથી જણાવતો નથી. સ્થૂળ કાર્ય અને સૂક્ષ્મ કારણ એ સર્વ બ્રહ્મ જ છે, કારણ કે બ્રહ્મ કાર્ય તથા કારણનું પણ કારણ છે. હર કોઈ કાર્ય કારણથી ભિન્ન હોતું જ નથી. વેદ કહે છે, વાચા રમણીય. ઘડા, કોડિયા વગેરે નામરૂપ વિકાર માત્ર કહેવાનો જ છે, કેવળ માટી જ છે, સત્ય વસ્તુ છે. એવી જ રીતે સંસારના સર્વ વિષયો માત્ર કહેવાના જ છે, માત્ર પરબ્રહ્મ જ સત્ય છે. કદાચ કોઈ કહે કે એક જ બ્રહ્મ અનેક પ્રકારના કાર્યનું કારણ કેમ હોઈ શકે? આનો ઉત્તર એ છે કે બ્રહ્મ અનેક શક્તિવાળું છે અથવા બ્રહ્મની માયારૂપ શક્તિ જ સર્વની મોટી છે. એક જ બ્રહ્મ અનેક સ્વરૂપે દેખાય છે. જ્યારે સૃષ્ટિ ન હતી ત્યારે કેવળ તે એક જ હતું. પછી તે ત્રિગુણમય સૃષ્ટિ રૂપે પ્રકટ થયું, જેને પ્રકૃતિ રૂપે વર્ણવવામાં આવ્યું છે. પછી તેને જ જ્ઞાન પ્રધાન હોવાથી મહત્તત્વ રૂપે, ક્રિયા પ્રધાન હોવાથી સૂત્રાત્મા રૂપે અને જીવની ઉપાધિ હોવાથી અહંકાર રૂપે વર્ણવવામાં આવ્યું છે. વાસ્તવમાં ઇન્દ્રિયોમાં રહેનારા તે તે ઇન્દ્રિયથી જ્ઞાન કરનારના દેવો, ઇન્દ્રિયો અને તેમના તે વિષયો સર્વ કંઈ એક બ્રહ્મ જ છે. હવે બ્રહ્મને જો સર્વ સ્વરૂપ કહે તો હર કોઈ કાર્ય જન્માદિ વિકારવાળું હોવાથી બ્રહ્મ પર વિકારી ઉઠશે. તેનો ઉત્તર કહે છે, બ્રહ્મ જન્મેલ નથી અને જો તેનો જન્મ નથી તો પછી પાછળનો છે એવો વિકાર પણ તેને નથી. મરતું નથી, વૃદ્ધિ પામતું નથી અને જો વૃદ્ધિ જ નથી તે વિપરિણામ ક્યાંથી હોય?
તેમજ ક્ષીણ પણ થતું નથી, કારણ કે બ્રહ્મ ઉત્પત્તિ તથા નાશના સ્વભાવવાળા બાલ, યુવા વગેરે શરીરોની તે તે અવસ્થાઓનું સાક્ષી છે. અર્થાત અવસ્થાવાળા શરીરોના સાક્ષી તે અવસ્થાવાળો હોતો નથી. એટલે કે જન્મવું, હોવું, વધવું, ફેરફાર થવો, ઘટવું અને નાશ પામવું એ છ વિકારો દેહાદિને છે, પણ દેહાદિના સાક્ષી બ્રહ્મને નથી. માટે બ્રહ્મ નિર્વિકાર છે. કદાચ તમે કહેશો કે આવો કોઈ અવસ્થા વિનાનો આત્મા શી વસ્તુ છે? તેનો ઉત્તરમાં કહે છે કે આત્મા કેવળ એક જ્ઞાન રસ છે. ઠીક, ત્યારે તે આત્મા ક્ષણિક ઠર્યો તે કહે છે કે નહીં? તે તે જ્ઞાન રસરૂપ આત્મા સર્વ દેશમાં તથા સર્વકાળમાં સદા છે. કદાચ તમે કહેશો કે લીલું જ્ઞાન ઉત્પન્ન થયું અને પીળું જ્ઞાન નાશ પામ્યું એમ ભાન થાય છે, માટે જ્ઞાન એ અવિનાશી વસ્તુ છે, પણ નાશવંત જ છે, તેનું કેમ? તે માટે કહે છે કે જ્ઞાન તો સદા સર્વકાળ રહે જ છે, માત્ર ઇન્દ્રિયોના બળથી તે અનેક પ્રકારનું કલ્પાય છે. કહેવાનો ભાવ એ છે કે લીલું વગેરે આકારની વૃત્તોનું જે ક્ષણે ક્ષણે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, પણ જ્ઞાન ઉત્પત્તિ કે નાશને પામતું નથી. જ્ઞાન તો સદા મૂળ સ્થિતિમાં જ રહે છે. જેમ પ્રાણ એકની એક જ મૂળ સ્થિતિમાં અંડજ, જરાયુજ, ઉદ્ભિજ તથા સ્વેદજ પ્રાણીઓના શરીરમાં જીવની પાછળ ત્યાં ત્યાં જાય છે, તેમ આત્મા પણ જુદા જુદા શરીરોમાં જુદી જુદી અવસ્થાઓમાં નિર્વિકાર સ્વરૂપે જ રહે છે. જ્યારે જાગ્રત અવસ્થામાં ઇન્દ્રિય સમુદાય અને સ્વપ્ન અવસ્થામાં તેના સંસ્કારવાળો અહંકાર હોય છે, ત્યારે જ આત્મા વિકારવાળો હોય તેવું જણાય છે. પણ જ્યારે સુષુપ્તિ અવસ્થામાં ઇન્દ્રિયોના તથા અહંકારનો લય થાય છે, ત્યારે આત્મા નિર્વિકાર જ રહે છે, કારણ કે તે અવસ્થાઓમાં વિકારનું કારણ લિંગ શરીર રૂપ ઉપાધિ હોતી નથી. કદાચ તમે કહેશો કે સુષુપ્તિ અવસ્થામાં અહંકાર સુધીના સર્વ તત્વોનો લય થાય તો કેવળ શૂન્ય જ રહેવું જોઈએ, છતાં શા ઉપરથી કહો છો કે કૂટસ્થ આત્મા રહે છે? તેના ઉત્તરમાં કહેવાનું કે દર્શન, સ્પર્શ વગેરે વિશેષ જ્ઞાનથી શૂન્ય કેવળ સુખ સ્વરૂપને સુષુપ્તિના સાક્ષી આત્માનું આપણે સ્મરણ કરે છે. જેમ કે ઊંઘમાંથી જાગ્યા પછી આપણે કહીએ છીએ કે સુખમહં સ્વાપસ્યઃ ન કિંચિદન્વવેદિષમ. હું સુખથી સૂતો હતો, મેં કંઈ જાણ્યું નથી. આમ ન અનુભવેલી વસ્તુનું સ્મરણ કદી થાય જ નહીં. માટે સિદ્ધ થાય છે કે સુષુપ્તિમાં આત્માનો અનુભવ હોય જ છે, પણ તે અવસ્થામાં વિષયો સાથેનો સંબંધ હોતો નથી.
તેથી તે અનુભવ સ્પષ્ટ હોતો નથી. કદાચ કહેશો કે સુષુપ્તિમાં નિર્વિકાર આત્માનો અનુભવ થાય છે તો ફરી સંસાર કેમ પ્રાપ્ત થાય છે? અવિદ્યા અને તેના સંસ્કારો હોય છે તેથી સંસાર દૂર થતો નથી એમ સમાધાન કરીએ તો આ પ્રશ્ન થાય છે કે અવિદ્યા તથા તેના સંસ્કારો જેમાં અટકે છે તેવો આત્માનો અનુભવ ક્યારે થાય છે? આનો ઉત્તર એ છે કે જ્યારે ધન, પુત્ર વગેરેની ઈચ્છાઓ તજી પુરુષ કેવળ ભગવાનના ચરણથી ઈચ્છારૂપ તીવ્ર ભક્તિ દ્વારા ગુણ તથા કર્મથી ઉપજેલા ચિત્તના મેલનો નાશ કરે છે ત્યારે તેના શુદ્ધ અંતઃકરણમાં આત્મતત્વનો સાક્ષાત્કાર થાય છે. જેમ સૂર્યનો પ્રકાશ જે નેત્ર નિર્મળ હોય તેવો જ દેખાય છે તેમ આત્મતત્વ પ્રથમથી જ સિદ્ધ છે, પણ ચિત્ત શુદ્ધ હોય છે તે જ તેનો અનુભવ થાય છે ને ચિત્ત શુદ્ધિનું ઉત્કૃષ્ટ સાધન ભક્તિ જ છે. નિમિ રાજાએ પૂછ્યું, હવે અમને કર્મયોગ કહો, જેથી સંસ્કારી થયેલો પુરુષ કર્મોનો નાશ કરી આ જ જન્મમાં શ્રેષ્ઠ જ્ઞાન પામે છે. આ પ્રશ્ન પૂર્વે મારા પિતા ઇક્ષ્વાકુની સામે સનકાદિ ઋષિઓને મેં પૂછ્યો હતો, પણ બ્રહ્માના તે પુત્રોએ આનો ઉત્તર મને આપ્યો ન હતો. તેમાં શું કારણ હશે તે પણ આપ કહો. આવિહોત્ર બોલ્યા, વેદમાં જે કરવા યોગ્ય કહ્યું છે તે કર્મ કહેવાય છે. જે કરવાનો નિષેધ કર્યો છે તે અકર્મ કહેવાય છે અને જે કરવા માટે કહ્યું છે છતાં ન કરવું તે વિકર્મ કહેવાય છે. આ ત્રણેય કર્મ, અકર્મ તથા વિકર્મ કેવળ એકલા વેદથી જ જાણી શકાય છે. તેમની વ્યવસ્થા લૌકિક રીતોથી થતી નથી. વેદો ઈશ્વરથી પ્રગટેલા હોઈ અપૌરુષેય છે. એથી તેમના તાત્પર્યનો નિશ્ચય કરવો બહુ જ કઠિન છે. મોટા મોટા વિદ્વાનો પણ વેદોના અભિપ્રાયનો નિર્ણય કરવામાં ભૂલ કરી શકે છે. તેથી તે વેળા તમે બાળક હતા તેથી સનકાદિ મુનિઓએ તમારા પ્રશ્નનો ઉત્તર આપ્યો ન હતો. વેદ એ પરોક્ષવાદ છે, એટલે કે જેમાં શબ્દાર્થ કંઈ જુદો જણાય અને તાત્પર્યાર્થ એથી કંઈક જુદો જ હોય. વેદ કર્મો કરવા કહે છે તે કર્મોથી છૂટવા માટે જ કહે છે. જેમ પિતા બાળકને દવા પાતી વખતે સાકર, લાડુ વગેરેથી લલચાવે છે અને દવા પાઈને તે સાકર વગેરે આપે છે પણ ખરો, પરંતુ તેમ કરવામાં કેવળ સાકર વગેરે જ આપવાનો ઉદ્દેશ હોતો નથી. બાળકને આરોગ્ય થાય એ ઉદ્દેશ્ય હોય છે. તેમ વેદ પણ કર્મોથી છૂટવા માટે જ કર્મો કરવાની આજ્ઞા કરે છે અને તે વેળા કર્મ કરવા બદલ સ્વર્ગવાદી ફળની લાલચ આપે છે અને સ્વર્ગવાદી ફળ આપે છે પણ ખરો, પરંતુ તેનો ઉદ્દેશ કર્મથી છોડવાનો જ હોય છે. જે મનુષ્ય અજિતેન્દ્રિય અને અજ્ઞાની છે, છતાં વેદોક્ત કર્મો કરતા નથી. તે વેદોક્ત કર્મો ન કરવારૂપ અધર્મથી મૃત્યુ પછી ફરી મૃત્યુ પામ્યા કરે છે. માટે નિઃસંગ થઈ કર્મના ફળમાં આસક્તિ રાખ્યા વિના વેદોક્ત કર્મો જ કરતો અને તે કર્મોને ઈશ્વરાર્પણ કરી દેતો મનુષ્ય નૈષ્કર્મ્ય સિદ્ધિ પામે છે. કદાચ કોઈ કહે કે કર્મના ફળ તો વેદમાં સંભળાય છે, તેથી કર્મ કરતાં ફળ પ્રાપ્તિ થાય છે તેનું કેમ? આના ઉત્તરમાં કહેવાનું કે વેદમાં કર્મોના ફળ સંભળાય છે તે કેવળ કર્મો ઉપર રુચિ કરવા માટે જ છે. જેમ બાળકને દવા પીવા ઉપર રુચિ થાય તે માટે તેને લાલચ અપાય છે, તેમ કર્મ ઉપર રુચિ કરવાને જ વેદ કર્મોના ફળ સંભળાવે છે, જેથી મનુષ્ય વેદના અર્થોને સારી રીતે ઉજાગર કરી શકે અને સમજી શકે. હે ગાર્ગી, જે મનુષ્ય આ અક્ષર આત્મતત્ત્વને જાણ્યા વિના જ આ લોકમાંથી જાય છે તે દીન છે. તેમજ બ્રહ્મનિષ્ઠ પુરુષો આ આત્માને વેદના વચનોથી, બ્રહ્મચર્યથી, તપથી, શ્રદ્ધાથી, યજ્ઞથી અને અનશનથી જાણવા ઈચ્છે છે. આમ યજ્ઞાદિ કર્મો કેવળ જ્ઞાનના અંગભૂત જ છે એમ નિશ્ચય કરી વિવેકી મનુષ્ય નિષ્કામ કર્મોમાં પ્રવૃત્તિ કરે છે. પણ સ્વર્ગકામો યજેત, સ્વર્ગની ઈચ્છાવાળાએ યજ્ઞ કરવો, એમ સ્વર્ગાદિ ફળની કામનાવાળાને ફળ રૂપે લોક પ્રાપ્તિ થાય છે. પણ સ્વર્ગાદિની જો ઈચ્છા જ ન હોય, નૈષ્કર્મ્ય સિદ્ધિ રૂપ જ્ઞાન જ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પરમાત્મા સ્વરૂપ જીવાત્માની હૃદયગ્રંથિ રૂપ અહંકારના બંધનને જલ્દી દૂર કરવા ઈચ્છતા હોય તેણે તંત્રશાસ્ત્રમાં તથા વેદમાં રહેલા વિધિ કેશવ ભગવાનનું પૂજન કરવું. આચાર્યની કૃપા મેળવી આચાર્યે દર્શાવેલા પૂજાના પ્રકારે પોતાના પ્રિય મૂર્તિથી મહાપુરુષ પરમાત્માની પૂજા કરવી. પ્રથમ પવિત્ર થઈ મૂર્તિની સામે બેસવું અને પછી પ્રાણાયામ વગેરેથી દેહને શુદ્ધ કરી ઉત્તમ મન્યાઓથી દેહની રક્ષા કરી શ્રી હરિની પૂજા કરવી. તે પૂજા મૂર્તિ વગેરેમાં અને હૃદયમાં પણ પોતાના જેવી પૂજા સામગ્રી મળી હોય તેવી કરવી અને પુષ્પ વગેરે પૂજા દ્રવ્યોમાંથી જીવડા વગેરે દૂર કરી પૃથ્વીને લીપી મન એકાગ્ર કરી મૂર્તિને પણ સ્નાન વિલેપન વગેરેથી યોગ્ય કરી આસનને પ્રોક્ષણ કરવું. પછી વાદ્ય, અર્ઘ્ય અને આચમનીય વગેરેથી હૃદયમાં પૂજેલા ભગવાનને શ્રી મૂર્તિમાં ધ્યાનથી સ્થાપી હૃદય, મસ્તક, શિખા, કવચ, નેત્ર તથા અસ્ત્રના મંત્રો અને મૂળ મંત્ર વડે દેવમાં ન્યાસ કરી મૂળ મંત્ર વડે જ પૂજા કરવી. હૃદય વગેરે અંગો, સુદર્શન વગેરે ઉપાંગો તથા પાર્ષદો સહિત તે તે મૂર્તિનું મૂળ મંત્રથી જ પૂજન કરવું. પાદ્ય, અર્ઘ્ય, આચમનીય વગેરેથી અને સ્નાન, વસ્ત્ર, અલંકારો, ગંધ, પુષ્પ, અક્ષત, માળા, ધૂપ, દીપ તથા નૈવેદ્યથી વિધિપૂર્વક સાંગ પૂજન કરી સ્ત્રોતાથી સ્તુતિ કરવી અને પછી શ્રી હરિને નમન કરવું. આત્મા શ્રી હરિમય છે એવું ધ્યાન કરતા શ્રી હરિનું પૂજન કરવું અને પછી નમણ મસ્તકે ચઢાવી પૂજેલા દેવને સ્વસ્થાને પધરાવી પૂજાવિધિ સમાપ્ત કરવો. એ રીતે અગ્નિ, સૂર્ય તથા જળ વગેરેમાં, અતિથિમાં તથા હૃદયમાં જે આત્મારૂપે ઈશ્વરને પૂજે છે તે તત્કાળ મુક્ત થાય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 3 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.